તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના અંદાજે કલાક સોળ જીરોથી સોળ ત્રીસના સમયે રાપરના કાનમેર અને જોધપર વાંઢ વચ્ચે આવેલ વિસ્તારના ઘુડખર અભયારણ્યમાં ગેરકાયદેસર જગ્યાના કબજા બાબતે ફરિયાદી મંગત સુજા ગોહિલની ફરિયાદના આધારે ઇપિકો કલમ ત્રણસો સાત તેમજ ત્યારબાદ દિનેશ ખીમજી કોલીનું સારવાર દરમિયાન મરણ થતાં ઇપિકો કલમ ત્રણસો બે, એટ્રોસિટી એક્ટની કલમો, આર્મ્સ એક્ટની કલમો મુજબ કુલ ગુનો નોંધવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા જોતા માનનીય બોર્ડર રેન્જ આઈજીપી સર તથા પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ જિલ્લા પોલીસની કુલ અલગ અલગ બાર ટીમો બનાવી અંદાજે કુલ અત્યારે સોળ જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલ છે. ત્યારબાદ આ સોળ જેટલા આરોપીની નામદાર કોર્ટ દ્વારા ચોવીસ પાંચ બે હજાર ચોવીસના પંદર જીરો સુધી સાત દિવસના રિમાન્ડ મળેલ છે. બનાવની ગંભીરતા જોતા બનાવના વિવિધ એંગલ તેમજ આ ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓના નિવેદનો તેમજ બીજા સહયોગી પુરાવાના આધારે અન્ય ચાર જેટલા આરોપીઓના નામ ખુલવા પામેલ છે, જેમાં અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ સુલેમાન તેમજ નરેન્દ્ર ગઢવી. તેમજ આજે નરેન્દ્ર ગઢવી છે તેમની એકવીસ મેના રોજ અટક કરવામાં આવેલ છે. આ બનાવની વિવિધ એંગલથી તપાસ ચાલી રહી છે. તેમજ હવે હાલ અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મહમદ તેમજ કાજો રબારી આ આટલા આરોપીઓની પકડવાની તજવીજ ચાલુમાં છે.
સાહેબ, હથિયારો પણ કબજે કરવામાં આવે?
એની હાલ તપાસ ચાલી રહી છે અને આ બનાવની ગંભીરતા જોતા સમગ્ર પ્રકરણમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
એ હથિયારનો ઉપયોગ કર્યો જે વેપન એ
હાલ તપાસ ચાલી રહી છે.
કારણ કે આ આરોપી છે એમાં ગુનો ઇતિહાસ ગુનાહિત ધરાવે છે?
આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ બાબતે પ્રેસ not પણ આપવામાં આવી છે.